નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ ફરીથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા. નગરપાલિકા શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘ દ્વારા 570 કર્મચારીને કાયમી કરવા માંગણીનો ઉકેલ લાવવા શિક્ષણ સમિતિમાં આવેદનપત્ર સુપરત કરીને રૂપિયા તારીખ ચોથી સુધીમાં પ્રશ્ન હલ કરાવવા અલ્ટિમેટમ અપાયું. જોકે ત્યાં સુધીમાં માંગણી નહીં સંતોષાતા ફરીથી આજે 5 તારીખથી અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગ કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ રાજ દ્વારા જણાવવા મુજબ 1992માં 570 કર્મચારીઓ હતા, જેઓને હજી સુધી કાયમી કરવામાં આવ્યા નથી. આટલા વર્ષો દરમિયાન કેટલાય નિવૃત્ત થઈ ચૂક્યા છે અને ઘણાના અવસાન થયા છે. હાલ માત્ર 105 કામ કરે છે અને જે બધા 4-5 વર્ષમાં નિવૃત્ત થઈ જશે. વર્ષોથી ચાલતી આ લડતમાં અત્યાર સુધીમાં 15થી 20 વખત હડતાલ પડી છે અને 50થી વધુ વખત આવેદનપત્રો આપ્યા છે અને આ 570 કર્મચારીઓમાંથી ચાર કર્મચારીઓને પાલિકાએ લાગવગથી કાયમી કર્યા હતા અને એક કર્મચારી નિવૃત્ત થતાં તેને પેન્શન પણ આપવામાં આવી રહ્યું છે અને ત્યારે અમોને પણ એ જ નિયમ ધોરણ મુજબ કાયમી કરવામાં આવે અને નિવૃત્તિ પેન્શન આપવામાં આવે તેવી માંગ છે. અમે આરટીઆઈ પણ કરી છે, કયા અધિકારીએ કયા નિયમોને આધારે ચાર કર્મીઓને કાયમી કર્યા હતા અને બાકીનાને નહીં, તે અધિકારી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી કાર્યવાહી કરીશું. આ વખતે ગમે તે થઈ જાય, કાયમી કરવાની માંગણીનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી હડતાલ ઉપર ઊભા નહીં થઈએ તે નિર્ધાર વ્યક્ત કર્યો હતો. અને તેમણે આક્ષેપ કર્યો હતો કે શિક્ષણ સમિતિ દ્વારા કોર્પોરેશન સાથે સંકલન રાખવામાં આવ્યું નથી, જેના કારણે આ મહાગાંઠ ઊભી થઈ છે. અને વધુમાં તેમણે જણાવ્યું કે કોર્પોરેશનમાં હાલમાં ચેરમેન અને શાસન અધિકારીને બોલાવવામાં આવ્યા હતા. કોર્પોરેશનમાં મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને કમિશનરે બેઠક કરી હતી, જેમાં ટેલિફોનિક કહ્યું હતું કે અમને થોડો ટાઈમ આપો, હજી 5-10 દિવસનો સમય આપો. પછી મેં ના પાડી દીધી, હવે કોઈ સમય આપવામાં નહીં આવે. અમે ચાલુ હડતાલમાં જ બધું સમાધાન કે જે કાર્યવાહી કરવી હોય તે નક્કી કરીશું, જેથી અત્યારે અમે ના પાડી દીધી છે. કોઈ લોલીપોપ નહીં ચાલે. અગાઉ જે રીતે લેખિત અને મૌખિકમાં બાહેધરી આપવામાં આવી હતી તે નહીં ચાલે આ વખતે. સાથે જ આ વખતે ઓપરેશન સિંદૂર અંતર્ગત અમે પહેલગામના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી છે અને ઓપરેશન સિંદૂર માટે સરકાર અને સેનાની બહાદુરીને બિરદાવી છે.
માંગ તો અમારી પુરાની છે કે 33 વર્ષથી જે કાયમી નથી કરતા તો અમને કાયમી કરે અને આ વખતે અમારી હડતાલ એવી રહેશે કે જ્યાં સુધી કાયમી નહીં કરે ત્યાં સુધી ઊભા નથી થવાના. આ વખતે જે જૂના પ્રશ્નો છે એ તો સાથે સાથે બીજું એક અમે નવું લઈને આવ્યા છે કે 570 કર્મચારી, એનો કેસ ગુજરાત હાઈકોર્ટમાં અત્યારે ચાલે છે. એમાંથી ચાર કર્મચારીને કોર્પોરેશને અને શિક્ષણ સમિતિની મિલીભગતથી એ લોકોને કાયમી કરવામાં આવ્યા. સાથે સાથે તેમને ડ્રાઈવર તરીકે ત્રીજા વર્ગ તરીકે બઢતી આપવામાં આવી. એમાંના એક કર્મચારી નિવૃત્ત થઈ ગયા, એને પેન્શન આપવામાં આવે છે. તો અમારી માંગણી એટલી જ છે કે એ લોકોને જે આધારે કાયમ કર્યા, પેન્શન આપો, એ રીતે 570 કર્મચારીને લાભ મળવો જોઈએ. અને જો એ લાભ નહીં મળે તો મેં આરટીઆઈ કરી છે. આરટીઆઈમાં જે જવાબ આવશે એમાં જે અધિકારી હશે, પદાધિકારી હશે, એની સામે અમે લોકો કાયદેસરની કાર્યવાહી કરવાના છે.
દર ફેર
આ વખતે લોલીપોપ લેવામાં નહીં આવે. એકવાર પૂર્વ મેયરે મૌખિક આપી, એના પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી આવી અને અમને લેખિતમાં આપી ગયા. તેમ છતાં પણ 4-4 મહિના થયા, હજુ કામ થયું નથી. એટલે અમે લોકો અલ્ટિમેટ આપીને આજે ફાઇનલી હડતાલ પર બેસી ગયા છે.
ઓપરેશન સિંદૂરનું બોર્ડ માર્યું છે.
ઓપરેશન સિંદૂરનું બોર્ડ એટલા માટે માર્યું છે કે જે હુમલો થયેલો અને એમાં જે નિર્દોષો મરી ગયા એમને એક તો શ્રદ્ધાંજલિ, ત્યારબાદ જે ઓપરેશન સિંદૂર થયું એમાં જે આપણા ભારતીય સેનાએ જે પ્રમાણે જવાબ આપ્યો એને અમારે સલામ છે. એને લઈને અમે એક બોર્ડ માર્યું છે.
શું નામ આપનું?
નિલેશ રાજ, ચોથા વર્ગ સંઘ પ્રમુખ.